તો મિત્રો, તમે જાણો જ છો કે થોડાક દિવસ પહેલાં devayat khavadે ધ્રુવરાજસિંહ પર પોતાના સગીરો સાથે મળીને હુમલો કર્યો હતો અને જ ગુનામાં પાંચ દિવસથી devayat khavad ફરાર હતા. ત્યારે આજે તેને લોક સાહિત્યકાર devayat khavad પોલીસની ઝડપમાં આવ્યા છે અને devayat Khavadની સાથે બીજા પણ છ જણા પકડાઈ ગયા છે. પોલીસે સુરેન્દ્રનગરમાં દુધઈના ફાર્મ હાઉસમાંથી devayat Khavadની ધરપકડ કરી છે અને આ ધરપકડમાં બે વાતો થઈ રહી છે, જેમાં એક બાજુ એવું સાંભળવા મળી રહ્યું છે કે, કે devayat Khavadે સરેન્ડર કર્યું, જ્યારે બીજી બાજુ એવું સાંભળવા મળી રહ્યું છે કે devayat Khavadના ફાર્મ હાઉસ પર રેડ પાડીને તેમને ઝડપવામાં આવ્યા છે. પરંતુ સચ્ચાઈ શું છે તે હજુ સુધી ખબર પડી નથી. ત્યારે પોલીસે દેવાયતને શોધવા માટે આકાશ પાતાળ એક કરી હતી, ત્યારે હવે જઈને તેઓ પકડાયા છે અને ધરપકડ કરતા જ એક નવી વાત સામે આવી છે, જેમાં જાણવા મળ્યું કે devayat khavad હુમલો કરીને મોબાઈલ જંગલમાં ફેંકીને આવતા રહ્યા હતા, જેના કારણે પોલીસે ટેકનિકલ સર્વેલન્સ કારના સીસીટીવીથી devayat Khavadનું લોકેશન શોધ્યું હતું. ત્યારે સમગ્ર ઘટનામાં અન્ય કોઈએ તેમને સાથ આપ્યો છે કે નહીં તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. ત્યારે મિત્રો, આના લઈને તમારું શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો. અને બસ અમારા આજના વીડિયો માટે આટલું જ. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.